આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ સભ્યો પ્રશ્ન પૂછે પ્રજાના જનપ્રતિનિધિ, એનો યોગ્ય જવાબ મળે, જોઈ લઈશું, દેખી લઈશું એવા પ્રકારનું નહીં, પરંતુ એનો આપણે વાત કરી કે યોગ્ય જવાબ મળે અને કામનો ત્વરિત નિકાલ થાય એ માટેની પણ તાકીદ કરવામાં આવી છે કે કોઈ પણ સભ્ય હોય તો એ આપણે વાત કરીએ કે એની જ્યારે પ્રજાના પ્રશ્નોની રજૂઆત કરી હોય તે પ્રશ્ન કોઈ પણ ડ્રેનેજને લગતો હોય, સફાઈને લગતો હોય, હોલને લગતો હોય, રોડના પેચવર્કને લગતો હોય, આ કામો ઝડપથી તાકીદે થાય અને બજેટના જે કામો લીધેલા છે આગામી સમયગાળા દરમિયાન આપણે વાત કરીએ કે બજેટની રિવ્યૂ બેઠક પણ રાખવામાં આવી છે. બજેટના કામો કેટલે સુધી પહોંચ્યા અને ઝડપથી પહોંચે એ માટેનું આયોજન કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. વાત કરીએ કે મંજૂરી આપવામાં આવી છે જેની અંદાજિત કિંમત ત્રણસો બાવીસ કરોડ જેટલી થાય છે, જેમાં સાબરમતી વિસ્તારની અંદર એક ચંદ્રભાગા નારું આવેલું હતું. આ નારાનું આપણે વાત કરીએ કે નારું બંધ કરી એ વિસ્તારની જે મોટી સમસ્યા હતી એ હલ થશે. આ કામ લગભગ એકસો પચાસ કરોડ રૂપિયાનું છે. તદુપરાંત નિરમા યુનિવર્સિટીની આજુબાજુ વૈષ્ણોદેવી સર્કલ હાઈરાઇઝ બિલ્ડિંગો જ્યારે ડેવલપ થતા હોય, પંદર માળ કરતાં વધારે ઊંચી ઇમારતો, આ વિસ્તાર ડેવલપિંગ છે. એ વિસ્તારની અંદર પાણીની એક ઓવરહેડ ટાંકી અને અંડરગ્રાઉન્ડ સમ પચીસ લાખ લીટરની, એટલે આગામી આપણે વાત કરીએ કે જે પબ્લિક રહેવા આવવા જવાની છે ત્યારે નર્મદાનું પાણી એને સહેલાઈથી મળી રહે એ માટે એ પાણીની વ્યવસ્થા માટેનું હાલમાં વિચારવામાં આવ્યું છે. એના કામને પણ મંજૂરી આપવામાં આવી છે. સાબરમતીની જે ટાંકી છે એ જર્જરિત અવસ્થામાં હતી. આ ટાંકીને નવી ટાંકી બનાવવા માટે આપણે વાત કરીએ કે એને એપ્રુવલ મંજૂરી આપવામાં આવી છે. વિજોલ ખાતે એફટીપી પ્લાન્ટ બનાવવા જઈ રહ્યા છે. આ પ્લાન્ટમાં ફાઇવની અંદર એક લગુન બનાવવામાં આવશે અને એ લગુનની અંદર જે ડ્રેનેજનું પાણી છે એને ભરવામાં આવી એને બાયોરેમેડીઝ પદ્ધતિથી ટ્રીટ કરી તેને આગળ છોડવામાં આવશે. આમ વોટર સપ્લાયના અનેક કામો, તદુપરાંત રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના જેમાં ગિરધરનગર આપણે શાહીબાગ વોર્ડની અંદર ગિરધરનગર ખાતે એક કોમ્યુનિટી હોલ બનાવવાનું જે આયોજન છે એ કામને પણ આજે એપ્રુવલ આપવામાં આવી છે. આમ આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ત્રણસો બાવીસ કરોડ કરતાં વધારે કિંમતની કામોને આજે મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનની અંદર જ્યારે હવે રોડના કામો શહેરની અંદર ચાલુ થઈ ગયા છે ત્યારે રોડ સારા બને, સુનિશ્ચિત બને એ માટે જોવાની જવાબદારી દરેક અધિકારીની છે અને સારું કામ આપવાની જવાબદારી એજન્સીની પણ છે. પૂર્વ ઝોનની અંદર બેદરકારી જોવા મળતા, રોડના સરફેસ લેવલ અનઇવન જોવા મળતા ત્યાંના આપણે વાત કરીએ કે એજન્સીને તદુપરાંત અધિકારી પાસેથી પણ ખુલાસો માગવામાં આવ્યો છે કે ભાઈ, આવું કામ કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવે નહીં. તદુપરાંત હોલ સામાન્ય જનતા જ્યારે બુક કરાવતી હોય, એને સમયસર બીજા દિવસે પ્રસંગ હોય ત્યારે એ હોલ સમયસર મળે, સાફ સફાઈ સાથે મળે, સુનિશ્ચિત રીતે મળે એ જવાબદારી જોવાની પીએચએફની જવાબદારી હોય છે. પરંતુ બેદરકારી જોવા મળતા પિકનિક હાઉસની અંદર એ પીએચએફને શોકોઝ નોટિસ આપી એનો પણ ખુલાસો માગવામાં આવ્યો છે. આમ આપણે વાત કરીએ કે દરેક જગ્યા હોય, કોઈપણ ક્ષેત્રનું કામ હોય, એ સારી રીતે થાય, સુનિશ્ચિત થાય તે માટેની પણ તાકીદ આજેની સ્ટેન્ડિંગમાં કરવામાં આવી છે. સામાન્ય રીતે આપણે વાત કરીએ કે બીઆરટીએસ, જેની અંદર રોજના એક લાખ કરતાં વધારે મુસાફરો પ્રવાસ કરતા હોય છે. એએમટીએસ અને બીઆરટીએસ એ અમદાવાદની જીવાદોરી સમાન છે. અનેક લોકો બીઆરટીએસનો ઉપયોગ કરે છે, પરંતુ હમણાં જ ગઈકાલે જે ઘટના બની વારીના ચોક પાસે, ચોક્કસ આ જે બસ છે, આવી બસો એની તપાસ કરવામાં આવશે. કયા કારણથી આગ લાગી છે ઇલેક્ટ્રિક બસની અંદર, એની ચોક્કસ નિશ્ચિત તપાસ થવી જોઈએ. થોડા સમય પહેલાં, મહિનાઓ અગાઉ આવી ઘટના બની હતી, પણ આ ઘટનાઓ રિપીટ ન થાય. પરિણામે આપણે વાત કરીએ કે આ કંપની પાસેથી જે પણ બસો જે આપણે ખરીદેલી છે એ તમામ બસોની આપણે વાત કરીએ કે એક તપાસ કરવામાં આવશે. સામાન્ય રીતે બીઆરટીએસ બસ કોર્પોરેશન દ્વારા જે ખરીદેલી બસો છે, એલ વન જે બિડર આવેલો હોય એના દ્વારા આપણે વાત કરીએ કે બસો સપ્લાય કરવામાં આવેલી હોય, તો આ બસોની અંદર એક જ પ્રકારની બસમાં જે આ ઘટના જોવા મળે છે એને ચોક્કસ એને કયા કારણથી આગ લાગી છે એની નિશ્ચિત તપાસ કરવામાં આવશે.